ભારતનો પડોશી દેશ નેપાળ કે જ્યાં હવે તખ્તા પલટના એંધાણ છે, કેમ કે હવે પ્રદર્શનકારીઓએ નેપાળના પીએમ કેપી શર્મા ઓલીના ઘરને આગ ચાપી દીધી છે. પ્રદર્શનકારીઓ નેપાળની જે ઓલી સરકાર છે તેની પર રાજીનામું આપવા માટે દબાણ કરી રહ્યા હતા અને હવે આ દબાણ અંતર્ગત નેપાળના વડાપ્રધાન કેપી શર્મા ઓલીએ રાજીનામું આપી દીધું છે. તો બીજી તરફ એ પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે કે નેપાળના પીએમ કેપી શર્મા ઓલી કોઈ પણ સમયે દુબઈ ભાગી શકે છે. આમ હવે નેપાળમાં સરકારે સોશિયલ મીડિયા પ્રતિબંધનો નિર્ણય પાછો લઈ લીધો હોવા છતાં સ્થિતિ કાબુ બહાર જઈ રહી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. નેપાળમાં જેનઝી દ્વારા જે સોશિયલ મીડિયા બેનની સામે અને ઓલી સરકારના ભ્રષ્ટાચારની સામે જે આક્રમક વિરોધ કરવામાં આવ્યો તે આજે પણ યથાવત છે. અને હવે અત્યાર સુધીમાં નેપાળ સરકારના છ મંત્રીઓ દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે અને આ અંતર્ગત હવે નેપાળના જે વડાપ્રધાન છે કેપી શર્મા ઓલી તેમના દ્વારા પણ રાજીનામું આપી દેવામાં આવ્યું છે. નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડલના ઘરમાં પ્રદર્શનકારીઓ ઘૂસી ચૂક્યા છે અને અત્યાર સુધીમાં આ પ્રદર્શનમાં વીસ લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે પાંચસો લોકો ઘાયલ થયા છે. નેપાળમાં ગૃહમંત્રીનું પણ રાજીનામું પડી ચૂક્યું છે. આમ હવે કેપી શર્મા ઓલીની સરકારની સામે જે ભ્રષ્ટાચારનો મુદ્દો છે તે ખૂબ મોટો બનતો જાય છે. આ તણાવભરી સ્થિતિમાં નેપાળના પીએમ કેપી શર્મા ઓલી દ્વારા સાંજે છ વાગે ઓલ પાર્ટી મીટિંગ રાખવામાં આવી છે. The Kathmandu post મુજબ પ્રદર્શનકારીઓએ નેપાળ કોંગ્રેસ પાર્ટીનું મુખ્ય કાર્યાલય પણ સળગાવી નાખ્યું છે અને હવે કેપી શર્મા ઓલીનું બાલકોટમાં સ્થિત ઘર, રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડલ અને ગૃહમંત્રી રમેશ લેખકના ઘરને આગ ચાપવામાં આવી છે. અને હવે ભારત સરકાર દ્વારા નેપાળમાં જે રીતે સ્થિતિ વણસી રહી છે તેને લઈને કહેવામાં આવ્યું છે કે ગઈકાલથી જ નેપાળમાં જે ઘટનાક્રમ ઘટી રહ્યો છે તેની પર બારીકાઈથી અમે નજર રાખી રહ્યા છીએ. સાથે જ અમારી પ્રાર્થનાઓ મૃત પ્રદર્શનકારીઓની જોડે છે, સાથે જ ઘાયલ ઝડપથી સાજા થાય તેવી અપેક્ષા. ભારતીય નાગરિકોને સલાહ આપવામાં આવે છે કે સાવધાની રાખો અને નેપાળી અધિકારીઓ દ્વારા જે પણ દિશા નિર્દેશ જાહેર કરવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવે. બીજી તરફ નેપાળમાં જેનઝીના ભારે વિરોધની વચ્ચે રાજધાની કાઠમાંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર તમામ ફ્લાઇટો કેન્સલ કરી દેવામાં આવી છે અને આમ હવે નેપાળમાં પ્રદર્શનકારીઓ વધારે આક્રમક બનાયા બન્યા છે. આપને જણાવી દઈએ કે નેપાળમાં કેપી શર્મા ઓલીની સરકારની સામે ત્યાંના વિવિધ શહેરોમાં જેનઝી ક્રાંતિ શરૂ થઈ છે અને આ પ્રદર્શન એટલે કરવામાં આવી રહ્યું છે કેમ કે નેપાળ સરકારે ચોથી સપ્ટેમ્બરના રોજ સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂક્યો, સાથે જ જે કેપી શર્મા ઓલીની સરકાર હતી તેની સામે ભ્રષ્ટાચારના ભયંકર આક્ષેપો પણ થયા. તો હવે નેપાળ સરકારે પોતાનો સોશિયલ મીડિયા પર બેન લગાવવાનો નિર્ણય પાછો ખેંચી લીધો હોવા છતાં આ આક્રમક વિરોધ પ્રદર્શન ત્યાં ચાલુ જ છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.